જય જવાન જય કિસાન. ભારતીય કિસાન સંઘ ઉના તાલુકા પ્રમુખ બાબુભાઈ અર્જુનભાઈ મકવાણા વતી અને ગીરગઢડા પ્રમુખ ભરતભાઈ રૂપાળા વતી તો સૌ ખેડૂત ભાઈઓને હું વિનંતી કરું છું કે તારીખ 23/12/2024 અને સોમવારને દિવસે આપણે એક ધરણાનો કાર્યક્રમ રાખેલ છે. તે સવારના 10થી સાંજના 5 વાગ્યા સુધીનો આપણે આ કાર્યક્રમ રાખેલ છે. એમાં તમને જે કોઈ અનુકૂળ પડે એ સમયે તમારે ધરણા ઉપર બેસવા માટે સૌ ખેડૂત ભાઈઓ, ઉના અને ગીરગઢડા તાલુકાના તમામ ગામડાઓના ખેડૂત ભાઈઓને જેટલો સમય તમને ફાળવવામાં તમને મળે એટલો સમય માત્ર આવો અને સપોર્ટ કરો, જેથી કરીને આપણે આ સરકાર અને સૂતેલું તંત્રને જગાડીએ કે ઇકોઝોન અમારે જોતો નથી. એ બાબતમાં આપણે એક આ જે લડત ચાલુ છે એમાં એક વધારાનો આપણે એક આ કાર્યક્રમ આપવાનો છે. તો સૌ ખેડૂત ભાઈઓને મારી વિનંતી છે, હું અને ભરતભાઈ રૂપાલા બંને તાલુકા પ્રમુખ ઉના અને ગીરગઢડા તાલુકા પ્રમુખ વતી બધા ખેડૂત ભાઈઓને બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે જાગો અને આપણા હક માટે જ આપણે ઓલું કરવાનું છે. અને ધરણાનો કાર્યક્રમ જે સવારના 10થી સાંજના 5 વાગ્યા સુધીમાં તમને ગમે ત્યારે સમય મળે અને સમય ન હોય તો 1 કલાકનો સમય કાઢીને પણ અવશ્ય આપણે ભારતીય કિસાન સંઘના કાર્યકર્તા જે પ્રમુખો જે ધરણા પર બેસવાના છે એને સપોર્ટ કરવા બંને તાલુકાના ગામડાઓને, ગીરગઢડા અને ઉના તાલુકાના તમામ ગામડાઓને મારી વિનંતી છે કે તમે આવો, આપણે બધા સાથે મળીને આ ધરણાનો કાર્યક્રમને સફળ બનાવીએ એવી અમારી લાગણી અને ઓલું છે. તો તમને સૌ ખેડૂત ભાઈઓ વતી હું એક વિનંતી કરું કે તમારી પાસે કોઈને અત્યારે કામ હોય ન હોય એવું કોઈ ઓલું નથી, પણ માત્ર માત્ર 1 કલાકનો સમય આપી અને એક સમય કાઢો એવી અમારી વિનંતી છે. જય જવાન જય કિસાન. હાલો ગીરગઢડા, ચાલો ગીરગઢડા. જય જવાન જય કિસાન.